AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહિલાઓ રણચંડી ક્યારે બને છે? જ્યારે ખુદના ઉપર દર્દ સહન કરવાની તાકાત રહેતી નથી ત્યારે માતા દુર્ગા અને રાણી લક્ષ્મીબાઈ બનવા મજબૂર થવું પડે છે. આવો જોઈએ એક વિશેષ અહેવાલ.
સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના એક એવા ગામની વાત છે જ્યાં દારૂબંધીની વાતો વચ્ચે સાબરકાંઠા પોલીસ માટે શરમજનક સાબિત થઈ હોય એવું ચર્ચાઈ રહ્યું છે. હિંમતનગરના વાવડી ગામે રણચંડી બનેલી મહિલાઓએ દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરીને હાટડીઓની દુકાન બનાવી બેસેલા બુટલેગરો ઊભી પૂંછડીએ ભાગવા મજબૂર બન્યા. અહીંયા અગાઉ દારૂ બંધ કરાવવા માટે અનેક રજૂઆતો કરવા છતાંય પોલીસ દારૂ બંધ ન કરાવતા મહિલાઓએ જનતા રેડ કરી રણચંડી સ્વરૂપ ધારણ કર્યા હતા. વાવડી ગામે મહિલાઓએ જ્યાં દારૂનો અડ્ડો હતો તે પતરાનો ગલ્લો ઊંધો પાડ્યો હતો અને દારૂ ગાળવાનો સામાન તોડી નાખી સળગાવી દીધો હતો. દારૂની બદીથી વિફરેલી મહિલાઓએ રેડ કરતા બુટલેગરો ફરાર થયા હોવાનું જાણવા મળ્યું છે. ગાંભોઈ પોલીસ બુટલેગરો પર આશીર્વાદરૂપ બન્યા હોય એવું જનતા દ્વારા ચર્ચાઈ રહ્યું છે. શું આ બાબતે પોલીસે બુટલેગરો સામે કોઈ કાર્યવાહી કરશે કે કેમ એ જોવું રહ્યું. રિપોર્ટર રાજકમલસિંહ પરમાર.